તમે જોઈ શકો છો, અમારા મત વિસ્તાર પહેલા જે ભરૂચ જિલ્લો પડે છે એના મોવી અને યાલની વચ્ચેનો જે પુલ છે જે ગત વર્ષે પણ તૂટી ગયો હતો. અને
દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી. જો કે ભારે વરસાદની વચ્ચે એક પુલ વરસાદમાં ધોવાઈ ગયો છે, જેને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ તંત્ર પર સવાલો ઊભા કર્યા છે અને ગયા વર્ષે પણ આ જ પુલ વરસાદમાં ધોવાઈ ગયો હતો, જેને લઈને હવે તેમણે આક્રોશમાં જોવા મળી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. છેલ્લા બે અઠવાડિયાથી રાજ્યભરમાં મેઘમહેર જોવા મળી રહ્યો છે. એવામાં વહેલી સવારથી નર્મદા જિલ્લામાં અવિરત વરસાદના કારણે પાણી ભરાયાની સમસ્યા સામે આવી રહી છે. નર્મદા જિલ્લામાં વરસાદના કારણે નાંદોદ તાલુકાના વીડિયા ગામ ખાતે આવેલા સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. એવામાં લોકોએ કામ ધંધે મૂકીને ઘરમાં જ રહેવા મજબૂર થઈ ગયા હતા. આ સિવાય dediyapada થી રાજપીપળા આવતા યાલ મોવી પુલ વરસાદમાં ધોવાઈ ગયો છે. ભારે વરસાદના કારણે મોવી dediyapada રોડ પરનો પુલ વરસાદમાં ધોવાઈ ગયો છે અને ગત વર્ષે પણ ચોમાસામાં આ પુલ ધોવાઈ ગયો હતો. જો કે ત્યારબાદ તેને કામ ચલાવ ધોરણે બનાવવામાં આવ્યો હતો. જો કે હવે ફરી પાછો આ વર્ષે પણ વરસાદ આવતાની સાથે જ પુલ ધોવાઈ ગયો છે. નદીમાં જ્યારે જ્યારે પાણી આવે છે ત્યારે આ પુલ ધોવાઈને તૂટી જાય છે, જેના કારણે અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બને છે.
તમે જોઈ શકો છો, અમારા મત વિસ્તાર પહેલા જે ભરૂચ જિલ્લો પડે છે એના મોવી અને યાલની વચ્ચેનો જે પુલ છે જે ગત વર્ષે પણ તૂટી ગયો હતો. અને સરકારને અનેકવાર અમે રજૂઆતો કરી કે આ પુલ એક એવી જગ્યાએ છે કે જે dediyapada સાગબારા તાલુકો તો ખરો જ, પણ મહારાષ્ટ્રને જોડતો પુલ છે. અહીંયા તમામ પ્રકારના વાહનોની અવર જવર છે. આ સ્ટેટ હાઈવે પાસઠ નંબર છે જે નેશનલ હાઈવે છપ્પન ને જોડતો છે. અહીંયા બાજુમાંથી જ નેશનલ હાઈવે જાય છે, જે છપ્પન નંબર એ આખા ગુજરાતને જોડે છે. સરકારે ગયા વર્ષે પુલ તૂટ્યો, માત્ર એમના અહીંના સાંસદ ધારાસભ્યએ મુલાકાત લીધી અને કોઈ પણ જાતની રજૂઆત કે ગંભીરતા લીધી નથી. એમના વહીવટી તંત્ર અહીંયા આવીને એમના સાંસદે આવીને આશ્વાસન આપીને જતા રહ્યા. અમે પણ વિપક્ષમાં રહીને સરકારને, એમના મુખ્યમંત્રીને, એમના જિલ્લા સંકલનમાં કલેક્ટરને, માર્ગ મકાન વિભાગના એક્શનને બધાને અનેકવાર રજૂઆતો કરી છે. અને અમે તો આવેદનપત્ર પણ આપ્યું કે આનું નિરાકરણ લાવો.
લોકોને ખૂબ હેરાનગતિ પડે છે. અહીંયા એકસો આઠ જવા માટે ત્રીસ કિલોમીટર ફરવું પડે, અપડાઉનવાળા વિદ્યાર્થીઓને, નોકરીવાળા લોકોને ત્રીસ કિલોમીટર ફરવું પડે, ખેડૂતને પોતાના જિલ્લા મથકે જવું હોય ત્રીસ કિલોમીટર નેત્રંગ થઈને ફરવું પડે. તો આ ગંભીર બેદરકારી સરકાર અને તંત્રના ભોગે આટલા બધા લોકોને આજે હેરાનગતિ થઈ થાય છે. તંત્રના પાપે, સરકારના પાપે આજે આટલા બધા લોકો હેરાન થાય છે. આજે આ પુલ તૂટી ગયો છે, આટલી મોટી આટલું બધું પાણી આવે છે જંગલમાંથી, અહીંયા ભૂંગળા દાટીને એ લોકો સંતોષ માને છે અને ભૂંગળાને થોડુંક અહીંયા રાખવાનું છે, તો ભૂંગળાના લીધે ફરી આ પુલ તૂટ્યો છે. અને dediyapada સાગબારાના જેટલા પણ ગામના લોકો છે, મહારાષ્ટ્રના લોકો છે અને આ બાજુ વિસ્તારના જેટલા પણ લોકો છે, એમને ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે અમારે સરકારને કહેવું છે, વિકાસની મોટી મોટી વાતો થાય છે, ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમના પીએમ ને સીએમ આવવાના હોય તો આવા કામો રાતે રાત થઈ જાય છે, એમના પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થઈ જાય છે અને આ વિસ્તારની જનતાના અવર જવર માટેના પુલો મંજૂર નથી થતા, એના માટે સરકાર પર ગ્રાન્ટ નથી. અમે અમે સારી ટેક્સ ભરીએ છીએ, જનતા સારો ટેક્સ ભરે છે, ત્યારે સરકારને આની વૈકલ્પિક વ્યવસ્થા કરે અને પુલનું કામ એક વર્ષ થયું છે, નથી કર્યું, એ સરકારની જવાબદારી છે, એમણે બેદરકારી સ્વીકારવી જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરે સરકાર. નહીં તો આવનારા દિવસોમાં અમારે સરકાર સામે જે પણ મોરચે ઉતરવું પડશે અમે ઉતરીશું. ડબલ એન્જિનની સરકારની મોટી મોટી વાતો અહીંના ચૂંટાયેલા સાંસદોને બધા કરે છે, તો તમારી સરકારે આ કેમ નથી કર્યું એનો પણ જવાબ તમે આપો, ખુલાસો કરો, ક્યાં તમે રજૂઆત કરી છે એની પણ વાત કરો. એટલે માત્ર ને માત્ર પાર્ટીની વાહવાહી કરવા થાકતા નથી એવા નેતાઓ પણ સુધરે અને એક નૈતિક જવાબદારી તરીકે પ્રજાની વચ્ચે આવીને સરકારને કહે કે આ બેદરકારી બદલ એમણે સ્વીકારવું પડે અને આ કરવું પડે. ત્યારે જો આવનારા દિવસોમાં એનું યોગ્ય નિરાકરણ નહીં આવશે તો જનતા વતી અમારે સરકાર સામે આક્રમક રચનાત્મક આંદોલન તરફ જવું પડશે અને સરકારને જ્યારે કોઈ અમારા રસ્તા નહીં બનતા હોય તો બીજા રસ્તા પણ અમારે અટકાવવાની ફરજ પડશે, તો અમે અટકાવીશું.
ચૈતર વસાવાએ આક્રોશ કાઢતા કહ્યું કે ગયા વર્ષે પણ આ પુલનું ધોવાણ થયું હતું. ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટી તંત્રને ધ્યાન દોર્યું હતું, છતાં તેમની બેદરકારીના કારણે જનતાને હાલાકી ભોગવી પડી રહી છે. ચૈતર વસાવાએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે ડબલ એન્જિનની વાતો થાય છે, પણ એક વર્ષમાં પુલ મંજૂર કરીને બનાવી નથી શકતા અને જ્યારે સરકારી પ્રોજેક્ટ હોય તો રાતોરાત મંજૂર થઈ જતા હોય છે અને જ્યારે ગરીબ જનતાના આ રસ્તા બનાવવાની વાત આવે છે ત્યારે સરકારને તેમાં રસ નથી. હાલ તો જે આ પુલ તૂટી ગયો છે તેના કારણે તેના આસપાસના ગામના લોકો છે તેમને હવે હાલાકીનો સામનો કરવો પડશે. હવે સરકાર ક્યારે ફરી અહીંયા પુલ બનાવે છે કે જે પાણીના પ્રવાહમાં દર વર્ષે આવી રીતે તૂટી ન જાય અને મજબૂતાઈથી આ પુલ ઊભો રહે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.